સદગુરુદેવની જય, સત્ય સનાતન ધર્મની જય. સદગુરુ વિના સમજાય નહીં વાલા વેદ પુરાણને વાતો, મતિ મૂંઝાય જાય મથી મથી, ભલે હરિ હારે હોય નાતો. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, ભારત વર્ષના સંતોએ આપણને એવો અખૂટ આધ્યાત્મિક ખજાનો, એવો વારસો આપ્યો છે કે એનો કોઈ પાર નથી આવે એવો. વાણી રૂપે, સત્સંગ રૂપે, ભજન રૂપે તમે જેટલું મંથન કરો એટલો એનો લાભ લઈ શકો એમ છે. આપણા gujarati ભાષાના આદિ કવિ અને ભક્ત નરસિંહ મહેતાએ એમની એક વાણીમાં બે વાત ખૂબ જ મહત્વની કરી છે. એક શરીર શોધનની અને પોથી જ્ઞાનની પોકળતાની, અને બીજી ગુરુ વિના જ્ઞાન ન થાય. આ બે વાતને આપણે એમની વાણી થકી સમજવાનો પ્રયાસ કરવો છે. છેલ્લે એમને થોડીક ચોથા પદની પણ વાત કરી છે, તો મારી મતિ મુજબ એને સમજાવવાનો પ્રયાસ કરું છું. એમાં જે કાંઈ ભૂલ કે દોષ જણાય તે મારી ભૂલ હશે, પણ તમે મોટું મન રાખી એના ક્ષમા કરશો અને તમારો વિશેષ અનુભવ કોમેન્ટમાં જણાવશો તો મને ગમશે. ભજનની શરૂઆત કરતાં જ નરસિંહ મહેતા શરીર શોધનની વાત કરે છે. શું કહે છે કે શરીર શોધ્યા વિના સાર નહીં સાંપડે, પાર નહીં પામો પોથે. તાંદુલ મેલીને તુસને વળગી રહ્યો, ભૂખ નહીં ભાંગે એમ ઠાલે થોથે. નરસિંહ મહેતા કહે છે કે તમારે સત્ય જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો પ્રથમ શરીરનું શોધન કરવું પડે છે. સત્ય જ્ઞાન એટલે આત્મા પરમાત્માનું જ્ઞાન, ગુરુ જ્ઞાન. આ જ્ઞાન એટલું શુદ્ધ છે કે તેમાં મલિનતા સાથે રહી ન શકે, માટે અશુદ્ધિઓને તો પહેલા દૂર કરવી પડે. સત્યને પામવું હોય તો ઠામ શુદ્ધ કરવું જોઈએ. ઠામ એટલે શરીર. જેમ જમીનમાં બીજ વાવવા હોય, વાવણી કરવી હોય તો પહેલાં જમીનમાંથી ઝાડા ઝાંખરા કાઢીને ખેડ કરીને ખેતરને તૈયાર કરવું પડે છે. પછી એમાં વાવણી કરવામાં આવે અને તો જ એમાં બીજ સારી રીતે ઉગી શકે છે. એમ સત્ય જ્ઞાન પામવું હોય તો આ શરીરનું પણ શોધન કરવું પડે છે. શરીરમાંથી કામ, ક્રોધ, મદ, મોહ, મત્સર, મારું તારું, ઈર્ષા, અદેખાઈ વગેરે બુરાઈ કે દુર્ગુણરૂપી મેલને દૂર કરવો પડે છે. જ્યાં સુધી આવો મેલ ભર્યો હશે ને ત્યાં સુધી સાર તત્વ મળશે નહીં.
અને એમ પાર નહીં પામી શકાય. પાર પામવું એટલે જન્મ મરણના ચક્રમાંથી છૂટવું. તો જીવને બંધન શેનું છે? અજ્ઞાનનું. અને જ્ઞાન જ અજ્ઞાનનો નાશ કરી શકે. પણ નરસિંહ મહેતા એમ કહે છે કે ખાલી પોથેથી પાર નહીં પામી શકું. પોથે અને થોથે બે કડીમાં અંત્યાનુપ્રાસ મૂકી અને એ વાત ઉપર વધારે ભાર મૂકીને કીધું છે. માત્ર પુસ્તકીય જ્ઞાનથી કે પોથી પંડિતાઈથી કે શાસ્ત્રો વાંચવાથી ચાર તત્વોની પ્રાપ્તિ નહીં થાય. તાંદુલ કહેતા ચોખા, ચોખાને છોડી દઈને કમોદના ફોતરાથી કદી ભૂખ ભાંગે નહીં. એમ નકરા પુસ્તકો, પોથીઓ અને શાસ્ત્રો વાંચવાથી સત્ય જ્ઞાન ક્યારેય નહીં થાય. એ કોરું જ્ઞાન છે. કાગળ ઉપર આપણે હજાર વાર અગ્નિ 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 એવું લખીએ તો ક્યારેય અગ્નિ પ્રગટ નહીં થાય, એવી આ વાત છે. ઠાલા થોથે એ સૌરાષ્ટ્રની તળપદી ભાષાનો શબ્દ પ્રયોગ છે. એનો અર્થ આગળ કીધો એ જ છે કે ખાલી પુસ્તકોથી જ્ઞાન મળે એવું નથી, પણ છતાંય શાસ્ત્રો નકામા તો નથી જ. એનો સહારો લીધા વગર કોઈ પણ આગળ વધી શક્યું નથી. એ તમને કીડી તો બતાવે જ છે, તમારી આધ્યાત્મિક મંજિલની પૂર્વ ભૂમિકા તો એ તૈયાર કરી જ આપે છે. આગળ શું કહે છે કે રસનાના સ્વાદમાં સર્વ રિયા રીજી, વિગતિ ગુરુ જ્ઞાન વિના રે ગૂંથે, વાણી વિલાસમાં રંગ ના લાગ્યો રુદે, પરહરી વસ્ત્રને વળગ્યો સૂસે. આપણા જેવા સંસારી જીવો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ જેવા વિષયોના રસમાં સુખ પામે છે, પણ એ બધું ક્ષણિક સુખ છે. ઇન્દ્રિયોનું સુખ અખંડ સુખ નથી. આપણને ગમતું મળે અગર તો ગમતી સ્થિતિ સર્જાય ત્યારે સુખ લાગે છે, અને અણગમતું મળે તો દુઃખ લાગે છે. આ ઘડીકના સુખ છે, આનાથી અખંડ આનંદની અનુભૂતિ ન થાય. હાસું સુખ તો આત્મા પરમાત્માનું સુખ છે. આત્મજ્ઞાન વિના આ સુખ મળી શકતું નથી, અને આત્મજ્ઞાનના અનુભવ વિનાની આપણે આ વેખરી વાતો કરીએ છીએ એ પણ કેવળ વાણી વિલાસ છે. અનુભવ વગર આત્મ પરમાત્માની વાત કરવી એ તો વસ્ત્રો મૂકીને ચીંથરા ભેગા કરવા જેવું છે, એટલે કે અવગુણના પોટલા બાંધવા જેવું છે. પણ આપણે નરસિંહ મહેતા તો બની નથી શકવાના.
આવી વાતો કરીને જ રાજુ રહેવાનું છે. પણ આવી અનુભવ વગરની વાણીથી, આવી કથણીથી હૃદયમાં એનો રંગ લાગતો નથી, એની કોઈ અસર થતી નથી. પુસ્તકો, શાસ્ત્રો વાંચી વાંચીને માત્ર શબ્દ ભંડોળ મેળવવાથી, અગર તો બાવન અક્ષરથી વિદ્યા ભણવાથી કાંઈ વળે એમ નથી, એનાથી આત્મજ્ઞાન થઈ જતું નથી. જ્યાં સુધી વિવેક જાગૃત ન થાય, વિવેક એટલે સત અસતનો, વ્યક્ત અવ્યક્તનો, નામી અનામીનો, સગુણ નિર્ગુણનો, સાકાર અને નિરાકારનો ભેદ પારખવાની જે શક્તિ છે તેને શાસ્ત્રની પરિભાષામાં વિવેક કહેવામાં આવે છે. આ વિવેક જાગૃત થાય અને અંતઃકરણ શુદ્ધ થાય તો જ સત્ય જ્ઞાન થઈ શકે છે. જ્યાં સુધી ચિત્ત શુદ્ધ ન થાય, પ્રપંચ અહંકાર હોય, વિષય સુખની આસક્તિ હોય, ત્યાં સુધી કોઈ કાળે મુક્તિ થતી નથી. માટે નરસિંહ મહેતા કહે છે કે શબ્દ સંખ્યા ઘણા, સકલ વિદ્યા ભણ્યા, અધ્યાત્મ ઉસરે એ જ પોતે, પ્રપંચ પંડમાં રહ્યો, અહંકાર નવ ગયો, અનંત જુગ વહી ગયો એમને જોતે. આ સંસાર બે તત્વનું મિશ્રણ છે, જડ અને ચેતન. શરીર જડ છે અને આત્મા ચેતન છે. પણ શરીર હોય તો જ આત્મા છે. શરીર વગરનો આત્મા રહે ક્યાં? એટલે શરીરને જડ કહેવું એ ખરેખર યોગ્ય ન ગણાય. અને આત્મા શરીરથી જુદો છે, આ વાત બધા આમ જાણે છે, પણ એનો વાસ્તવિક અનુભવ કોઈક જ કરી શકે છે. ઘણા પુસ્તકો વાંચવાથી કે શાસ્ત્રો ભણવાથી આનો અનુભવ થઈ શકતો નથી. પણ એનાથી માત્ર આગળ કીધું એમ જ્ઞાન વધે છે, પણ વળી પાછું આવું મિથ્યા જ્ઞાન વધવાથી ઉલટાનો અહંકાર વધે છે, જ્ઞાનનું અભિમાન વધે છે. અને અહંકાર અભિમાન હોય ત્યાં સુધી કોઈ કાળે મુક્તિ થતી નથી. અને હવે છેલ્લી કડીમાં બહુ મહત્વની વાત કરે છે. શાસ્ત્ર કીધા કડે તોય રજનીમાં આથડે, અંધ થઈ સંસરે શૈલ્યની ઓથે, ભણે નરસૈયો જે ભેદ જાણી જુઓ, મેં તો રસી કયું પદ ચોથે, શરીર શોધ્યા વિના સાર નહીં સાંપડે. શાસ્ત્ર કીધા કડે એટલે કે શાસ્ત્રો ઉપર કાબુ મેળવી લીધો. આ પણ સૌરાષ્ટ્રની તળપદી લોકબોલીનો રૂઢિપ્રયોગ છે. આ વાત આપણે કરી કે માત્ર શાસ્ત્રો વાંચવાથી કાંઈ વળતું નથી. શૈલ એટલે પર્વત અને અંધ એટલે આંધળો.
અજ્ઞાની વિવેક શૂન્ય, શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હોય તોય આત્મજ્ઞાન પામ્યા વિનાનો વિવેકહીન અજ્ઞાની અહંકારને અભિમાનરૂપી પર્વતની ઓથે આથડે છે. અંધારી રાત હોય, પોતે આંધળો હોય અને એમાંય પાછો પર્વત આડો હોય, પછી એને માર્ગ ક્યાંથી મળે? અજ્ઞાનીને અંધારી રાત, વિવેકરૂપી નેત્રો ફૂટી ગયા છે, તેથી અંધ અને અહંકારનો ડુંગર આડો હોય, આ બધું હોય એમાં સત્યનો પંથ ક્યાંથી દેખાય? છેલ્લી કડીમાં કહે છે કે મેં રસી કયું પદ ચોથે. હવે આના બે અર્થ થઈ શકે. એક તો ભજનને આ ચોથી કડીમાં મેં આ વાત કરી એવો, પણ જ્ઞાની પુરુષો આવી હાવ સીધી અર્થ વગરની વાત ન કરે, માટે એનો ખરો અર્થ એવો છે કે આ વાત હું તમને મારી ચોથી અવસ્થામાં કહું છું. ચેતનાની ચાર અવસ્થા છે: સ્વપ્ન, સુષુપ્તિ, જાગ્રત અને તુર્યા. આવી ચાર અવસ્થા છે અને આ ચોથી અવસ્થા એટલે તુર્યા. તુર્યા અવસ્થા અને તુર્યા એટલે પરમ જ્ઞાનની અવસ્થા. નામ રૂપને ગુણનો નાશ, ચોથું પદ અવિનાશ. નામ, રૂપ અને ગુણ એ એનાથી ઉપર ઉઠી જાય, ત્રણ ગુણથી ઉપર ઉઠી જાય ત્યારે સાધકને આ પરમ જ્ઞાનની અવસ્થા પ્રાપ્ત થતી હોય છે. અને જેને ભીતરની અનુભૂતિ થઈ હોય તે જ આવી સ્વ અનુભવની વાત કરી શકે છે. માટે નરસિંહ મહેતા આ તુર્યા અવસ્થામાં પોતાના અનુભવની વાત કરી છે, તેથી આ સંપૂર્ણ સત્ય છે એવું કહે છે. નરસિંહ મહેતાનો પરમ જ્ઞાનની અનુભૂતિ થઈ હોય ત્યારે જ તે કહી શકે ને કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ જુજવે, રૂપ અનંત ભાસે, દેહમાં દેવ તું, તત્વમાં તેજ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ. સદગુરુદેવની જય.